જૂના પાદર ગામમાં આરસીએમ સેવા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે. આજે ભાવનગરના જેસરના જૂના પાદરમાં સવારે આરોગ્ય ચર્ચા, રક્તદાન જાગૃતિ, 100 કરતાં વધારે વૃક્ષોનું વાવેતર અને એમ્બ્યુલન્સને રસ્તો આપવા જેવી સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. શાળાની નાની નાની બાળાઓ દ્વારા વૃક્ષ દેવતાનું પૂજન કરવામાં આવ્યું તેમજ તેમના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં ક્રાંતિવીર ટીમ ઇન્ડિયાની જેસર ટીમના તમામ જવાબદાર સાથીઓ રોયલ્ટી રામદેવસિંહ ગોહિલ, અજીતસિંહ ગોહિલ, મહિપતસિંહ ગોહિલ, વાઇટલ સાથી વલકુભા ગોહિલ, માનસંગભા ગોહિલ તેમજ આરએસએસ સામાજિક કાર્યકર રાજભા ગોહિલ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા અને સૌનો સહયોગ મળ્યો હતો.
જય આરસીએમ. તો આજે જેસર તાલુકાનું જૂનાપદર ગામે વૃક્ષારોપણ થઈ રહ્યું છે. તો સેવા દિવસ બધાય સાથીએ તમને કહું વ્યવસ્થિત રીતે ઝાડનું રોપણ કરી રહ્યા છીએ અને બહુ સારી પ્રગતિ થાય એવું અભિયાન. એક સરસ મજાનું આંબાનું વૃક્ષ છે, બીજા અન્ય ઝાડવા છે, તો સરળ રીતે બધાય સાથીઓ વ્યવસ્થિત રીતે ખાડા કરી અને સોંપી અને વ્યવસ્થિત રીતે આનો ઉછેર થાય અને કાળજી લઈશું. તો જય આરસીએમ.
આરસીએમ. આજે જેસર તાલુકાનું જૂનાપાદર ગામે વૃક્ષારોપણ અભિયાન થકી એક આયોજન કરવામાં આવેલું છે ગામજનો ઉપસ્થિત પરિસ્થિતિની અંદર કે અમે આવનારી પેઢીને બચાવવા માટેથી અને આજે ઓઝોન વાયુનું પડ છે એ પતલું થતું જાય તો વૃક્ષ છે એને બચાવવા પડે એમ છે અને નવા વૃક્ષોનું રોપણ થાય તો એટલા માટે થઈને અહીંયા આયોજન કરેલું છે જૂનાપાદર ગામે કે 40+ આંબા છે, અન્ય વૃક્ષો પણ સાથે સોંપેલા છે. તો અમે આજે સંકલ્પ કરીએ છીએ બધા સાથીઓ સાથે કે આજે સોંપી અને એમનું જતન કરશું અને આવનારી પેઢી સુધી તે વૃક્ષ રહે. જય આરસીએમ.
નમસ્કાર. આરસીએમ સંસ્થા દ્વારા છેલ્લા 25 વર્ષથી અનેક અભિયાનો થકી એક વૃક્ષ સુધી અભિયાન પણ છે અને હાલના તકે દેશને એની તાતી જરૂરિયાત હોય તો એ વૃક્ષારોપણ ક્ષેત્રે બહુ મોટું કામ કરે છે. અને એ અંતર્ગત આજે જેસર તાલુકાના જૂનાપદર ગામે આરસીએમ પરિવાર થકી ગ્રામજનોની ઉપસ્થિતિમાં સ્કૂલની દીકરીઓ દ્વારા પૂજન વિધિ સાથે આજે 100+ વૃક્ષોનું વાવેતર કરેલું છે. એમાં 40+ આંબાના ઝાડ, સાથે સાથે ફળફળાદી અને ઔષધિના વૃક્ષો. તો આની પાછળનો ઉદ્દેશ્ય એવો છે કે વૃક્ષ થકી પર્યાવરણનું જતન થાય અને આવનારી પેઢીને જે આપણી ધરોહર છે, અતુલ્ય ભારત, ઔષધિ સમાન વૃક્ષો છે, એની માહિતી મળી રહી અને ગ્રામ્ય લેવલે ઔષધિ થકી નવા ભારતના નિર્માણમાં ભારતને એક રોગમુક્ત કરી અને એનું જતન કરીએ અને ઔષધિથી પ્રાકૃતિક તરીકાથી લોકો સ્વસ્થ થાય તે અંતર્ગત આજે વૃક્ષોનું વાવેતર કરેલું છે. અને બધા ગ્રામ લોકોની ઉપસ્થિતિમાં એમનું જતન કરવું, એનો ઉછેર કરવો અને માત્ર નહીં સોંપી દેવા પણ એને જતન કરી અને આ વૃક્ષોનો અમે ઉછેર કરીશું એ આજે સંકલ્પ સાથે આ વૃક્ષોનું વાવેતર કરેલું છે. જી, ધન્યવાદ. જય આરસીએમ.
જય.